ની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા સા ની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા.
એકલા રડવાની એણે ના પાડી છે. એક હમણાં વરસાદનો મોસમ છે એટલે એકલા રડવાની એણે ના પાડી છે, જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે. ને મોસમ વરસાદી છે, નાહવાનું મન થાય છે, પણ પલળવાની એણે ના પાડી છે.
વાહ વાહ વાહ,
જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે. ને દરેક રસ્તે સાથે ચાલશે એવું કીધું એણે, એકલા ડગ ભરવાની એણે ના પાડી છે. ને મારા કાનમાં કીધું કે બહુ બગડી ગયા છો તમે, મારા કાનમાં કીધું કે બહુ બગડી ગયા છો તમે, ને પાછી સુધરવાની એણે ના પાડી છે. જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે. બીજી રચના કે દિલ જો મારી પાસે હોત તો પહેલા તારી ઉપર આવત, ને આપણી નજર મળી એનો બધો વાંક તારી બારી ઉપર આવત, ને આવત તને મનાવાની ફરજ મારી, પણ રીસાવાનું કારણ પર મારી ઉપર આવત. ને ભલે ને પછી તું હોય કે હું હોઈએ કારણ, કારણ વિખાઈ જવાનું પથારી ઉપર આવત. દિલ જો મારી પાસે હોત તો પહેલા તારી ઉપર આવત. ને એક
વાહ, ક્યા બાત, ક્યા બાત,
ખૂબ આભાર. એક એક રચના એવી છે, એક ઘટના મેં લખી છે કે કોઈ આપણું પાત્ર બીજાનું થઈ જાય ત્યારે એને કઈ રીતે આપણી યાદ આવતી હોય. તો પેલો એનું કંઈ માને નહીં તો એને મારી યાદ આવે છે. પેલો એનું કંઈ માને નહીં તો એને મારી યાદ આવે છે. પેલો એને મનાવે નહીં તો એને મારી યાદ આવે છે. ને બાધા, માનતા, વચન, કસમ બધું મારા ગયા સાથે ગયું, પેલો કંઈ નિભાવે નહીં તો એને મારી યાદ આવે છે.
વાહ, નહીં,
પેલો કંઈ નિભાવે નહીં. ને હવે તો ગૂંચ થઈ ગઈ હશે વિચારું છું, એના વાળ કોઈ સવારે નહીં તો એને મારી યાદ આવે છે.
વાહ,
ને રડાવે ખોટું લાગે, ખોટું લગાડે એનો વાંધો નથી, રડાવે ખોટું લગાડે એનો વાંધો નથી, પણ પેલો એને હસાવે નહીં ને તો એને મારી યાદ આવે છે.
તો યાદ, વાહ વાહ.
પેલો એને એને એ ભાવને લગતી જ બીજી રચના કે તારી યાદો સાથે કેમ જીવાય મારું મન જાણે, મારો એક દિવસ કેમ થાય મારું મન જાણે. ને તમારું શું, તમે તો રહી શકો અમારી વગર, પણ હૃદય અને મારી પર શું વીતાય મારું મન જાણે. ને એકલો જાવ જ્યારે જ્યારે દરિયા કાંઠે, આંખ સામે જૂના દ્રશ્યો સર્જાય મારું મન જાણે. ને રોજ તમે આવો તો નિરાકરણ આવે, તમે આવો તો નિરાકરણ આવે, નહીંતર રોજ પ્રશ્ન થાય, ને શું પ્રશ્ન થાય મારું મન જાણે. ને હજુ વાતોમાં વળગાવી દઉં.
હજુ વાતોમાં વળગાઈ દઉં હૃદયને અમી, પણ જાતને છાની કેમ રખાય મારું મન જાણે.
વાહ
ખૂબ આભાર. અત્યારની જનરેશનને લગતું જ લખું છું, એટલે આટલા બધા લોકો મારી સાથે જોડાયેલા રહે છે. એટલે લોકોને એક પ્રશ્ન થતો હોય કે સાહેબ, કન્વર્ઝેશન અટકી જાય ત્યારે શું કરવું? એટલે એક પ્રશ્ન આવી જાય કે બોલો બીજું, તો કે તમે બોલો ને તમે બોલો, એવું થઈ જતું હોય. એટલે એના વળતામાં એક રચના કે તને ગમતા પહાડો વિશે કે, તને ગમતી નદીઓ વિશે કે, તને જે ન ગમતું હોય છે એવું કંઈ, તને ગમતી વાનગીઓ વિશે કે, ને તારી સ્કૂલ વિશે કે, તને ગમતા ફૂલ વિશે કે, ને કોલેજમાં તે જેને કોલેજમાં તને ગમતો એ રાહુલ વિશે કે, ને ગીત, પ્રહર, જગ્યા, પિક્ચર, સપના, ભાષા, પ્રસંગ, સ્વાદ, અનુભવ, ઘટના, ઘણું બધું છે બોલવા માટે, વાતો અખૂટ છે કરવા માટે. ગુસ્સો, પ્રેમ, દયા, ભાવના, લાગણી બધું જાણી લઈશ હું, સિવાયની કોઈ આદતો વિશે કે, તને ગમતી નદીઓ વિશે કે. ખૂબ આભાર. વધારે તો લોકોને લાંબુ વાંચવું નથી ગમતું હોતું, એટલે ટુ લાઇનરમાં જમાવ્યું છે. એટલે થોડીક ટુ લાઇનર લોકોની ગમતી અને મારી લખેલી કે આજે કુંવારી છે, એ આજે કુંવારી છે, એના હૃદયમાં મેં રામભૂતની ચોકડી કરેલી છે. બીજી રચના ટુ લાઇનર કે વર્ષ પછી મળ્યા એના નવા પ્રેમી સાથે, તો હૃદયે મને પૂછ્યું, શેઠ, આ શેઠાણી સાથે કોણ છે? ને એક મારા ઘણા મિત્રો વ્યસની હોય છે અને એને જોઈને જ લખેલું કે વ્યસન હાનિકારક નથી હોતું, વ્યસન હાનિકારક નથી હોતું, કારણ હાનિકારક હોય છે. વ્યસન હાનિકારક નથી હોતું, કારણ હાનિકારક. ને બીજી રચના કે દર વખતે દરિયામાં ઝરણું ન ભળે, ક્યારેક દરિયાથી વિખૂટું પણ પડે.
વાહ વાહ કવિ વાહ.
ક્યારેક. બીજી રચના એને અશ્રુઓને લગતી જ કે તારા ગાલનું મેઘધનુષ સાક્ષી છે, તારી આંખો વરસી છે ધોધમાર. બીજી રચના કે રાત્રે એકલા રડવું ન હોય ને તો દિવસે કોઈની સાથે હસવાનું નહીં. બીજી ટુ લાઇનર કે રોજ તમને જોવા રસ્તા પર આવતા અમે, રોજ તમને જોવા રસ્તા પર આવતા અમે, પરિણામે જો અમે રસ્તા પર આવી ગયા.
વાહ વાહ કવિ વાહ.
એના લગતી રચના કે હવે મને કોઈ બેરોજગાર નહીં કહે, હવે મને કોઈ બેરોજગાર નહીં કહે, જતા જતા તમે ધંધે લગાડી ગયા.
ઓહો હો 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 હો.
ને તારો આ એક ત્રીજો વિચાર છે જે બહુ ઓછા લોકો આવા વિચાર કરતા હોય અને હું બસ એ જ વિચારો લખું છું. ત્રીજો વિચાર કે તારો ફોટો ચૂમતાની સાથે હું દુઆ પણ એક માંગુ છું. તારો ફોટો ચૂમતાની સાથે હું દુઆ પણ એક માંગુ છું, કેમેરાઓ જેણે બનાવ્યા એની આખી પેઢી સુખી રહે.
વાહ વાહ.
ને ઘણી વખત કોઈ નેતા સુરતમાં આવતો એટલે તમે જોજો રસ્તાઓ રિપેર થવા માંડે, એટલે મેં લખ્યું હતું કે હૃદયના રસ્તાઓ રિપેર થવા માંડ્યા છે, હૃદયમાં નક્કી કોઈક નેતા પધારશે.
ઓહ.
ને બહુ વાયરલ રચના છે મારી પ્રથમ રચના કે પછી સહન નહીં થાય વિરહ તારો મારાથી, પપ્પાને માનવાના હોય તો પહેલા કહી દેજે. ને બીજી રચના આ થોડીક મસ્તીના મૂડમાં લખેલી એટલે વધાવજો કે લઈ જઈશ તને આવીને પાકિસ્તાનથી પણ, લઈ જઈશ તને આવીને પાકિસ્તાનથી પણ, તારા ઘર આજુબાજુ બસ ડંકી લગાવી દેજે.
વાહ.
Thank you. ને એક ખૂબ રચના મને ગમે છે ને બહુ ઉત્સાહ સાથે લખેલી કે હું તને ગુલાબ નહીં આપું, ગુલાબનો છોડ આપીશ, એ તને રોજ એક ગુલાબ આપશે. ને બસ એક એક બે લાઇનર વાંચીને હું જગ્યા લઈશ કે મારા અશ્રુઓ બસ એ જ કહેવા બહાર આવે છે, મારા અશ્રુઓ બસ એ જ કહેવા બહાર આવે છે કે યાર તારી બહુ યાદ આવે છે.
વાહ કવિ.
ને એક છેલ્લી બે લાઈન પછી હું જગ્યા લઉં કે માધવ તારો ફોન વ્યસ્ત જ આવે, કે ગિરધર તારો ફોન વ્યસ્ત જ આવે, જ્યારે જ્યારે મીરા લગાવે તારો ફોન વ્યસ્ત જ આવે.
વાહ.